પાસે દર વર્ષની માફક આ વર્ષે પણ બારમાસી મસાલાઓનું વેચાણ જિલ્લા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ ગત વર્ષની તુલનાએ આ વર્ષે તમામ મસાલાઓમાં વીસ ટકાથી વધુ જેટલો ભાવ ઘટાડો આવતા છતાં હજી પણ ભાવનગરની મસાલા માર્કેટમાં મંદી સાથે બારમાસી મસાલાનો સંગ્રહ કરતા લોકોની ખરીદી કરતા જોવા મળ્યા નથી. ત્યારે મસાલાનું વેચાણ કરતા વેપારીઓનું માનવું છે કે ભાવમાં ઘટાડો થતા હવે ધીરે ધીરે મસાલા ખરીદી કરવા માટે ઘરાકી નીકળશે તેવું માનવામાં આવી રહ્યું છે. Bhavnagar શહેરમાં મસાલાની સિઝન ખુલી રહી છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લાલ મરચા, હળદર, ધાણા જીરું જેવા મસાલા શહેરના વિવિધ વિસ્તારોમાં વેચાઈ રહ્યા છે અને Bhavnagar તળાજા રોડ પર અને નારી ચોકડી પાસે મસાલાના સ્ટોલ ઊભા કરાયા છે. હાલમાં મરચું rajkot જિલ્લામાંથી તેમજ કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં આવે છે, જેમાં લાલ મરચા પટ્ટો બસો પચાસ થી પાંચસો પચાસ રૂપિયા, ચેડિયા મરચા બસો એસી થી ત્રણસો વીસ રૂપિયા, કાશ્મીરી પાંચસો થી પાંચસો પચાસ રૂપિયા અને સ્થાનિક મરચું ત્રણસો થી ત્રણસો એસી રૂપિયાનો કિલો ભાવ ચાલે છે. હળદર ત્રણસો થી ત્રણસો ચાલીસ રૂપિયા, હિંગ બસો પચાસ થી એક હજાર રૂપિયા, ધાણા દોઢસો થી બસો અને જીરુના ત્રણસો થી સાડા ત્રણસો રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. તમામ મસાલામાં ગત વર્ષ કરતા પચાસ થી સો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળે છે.